નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Pathdarshak. રમતગમતની સિરીઝનો આ ચોથો ભાગ છે. પાંચ મિનિટ પચાસ પ્રશ્નો આપણે જોવાના છીએ. તો બેલીફની અંદર જો તમે તૈયારી કરી રહ્યા છો તો બેલીફ સ્પેશિયલ એકવીસ મોક ટેસ્ટની એક ટેસ્ટ સિરીઝ આપણી પાસે ઉપલબ્ધ છે, જે વીસ માર્ચના તમારા ટેસ્ટ જે છે વીસ માર્ચના ઉપલબ્ધ થવાના છે. એની સાથે તમને રમતગમત ઈ બુક, શબ્દ ભંડોળ ઈ બુક, કમ્પ્યુટરની એક હજાર પ્રશ્નોની એમસીક્યુ બુક, રમતગમતના એક હજાર પ્રશ્નોની વન લાઇનર બુક અને રમતગમતના છ મહિનાનું ફ્રી ઈ બુક જે છે એ તમને આની સાથે મળવા પાત્ર છે. બરાબર, આ બધી એની સાથે તમને ફ્રી મળવાની છે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને ત્યાં જઈ અને તમને લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે પરચેસ કરી શકો છો. આમાં એક કમ્પ્યુટરની બુક અને રમતગમતની બુક આ બંને બાકી છે, જે તમારી વીસ માર્ચ સુધી અપલોડ થઈ જશે અને એકવીસ ટેસ્ટ પણ વીસ માર્ચ સુધી અપલોડ થઈ જશે. જોઈએ પ્રશ્ન, તો ક્રિકેટ ઇતિહાસની પ્રથમ ટેસ્ટ મેચમાં કયો દેશ વિજેતા થયો હતો? ઓસ્ટ્રેલિયા. ટેસ્ટ મેચના છ બોલની એક ઓવરનો પ્રારંભ ક્યારથી થયો? ઓગણીસોથી. સામાન્ય રીતે ટેસ્ટ મેચ કેવા રંગના દડાથી રમાય છે અથવા બોલથી રમાય છે? લાલ બોલથી. સામાન્ય રીતે ટેસ્ટ મેચમાં ઉપયોગમાં લેવાતા બોલના નામ જણાવો. Duke ball, Kookaburra ball, S G ball. ભારતની પ્રથમ ટેસ્ટ મેચ ક્યારે અને કોની સામે રમાઈ હતી? ઓગણીસો ને બત્રીસમાં ઇંગ્લેન્ડ વિરુદ્ધ લોર્ડ્સ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રમાઈ હતી. ભારતીય ટેસ્ટ ક્રિકેટ ટીમના પ્રથમ કેપ્ટનનું નામ જણાવો. સી કે નાયડુ. એમનું પૂરું નામ પણ પૂછી શકે, કોટારી કનકૈયા નાયડુ. ભારતની પ્રથમ ટેસ્ટ મેચમાં કયા ગુજરાતી ખેલાડી ભારતીય ટીમના સદસ્ય હતા? તો કે અમરસિંહ નકુમ અને સોરાબજી કોલાહ. પ્રથમ ગુજરાતી ફાસ્ટ બોલરનું નામ જણાવો. અમરસિંહ નકુમ. ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન બનનાર પ્રથમ મૂળ ગુજરાતીનું નામ જણાવો. વિનુ માંકડ, જે જામનગરના હતા. ક્રિકેટ ભારતીય ક્રિકેટ ટીમ તરફથી ટેસ્ટ મેચમાં ઓપનર દ્વારા બનાવવામાં આવેલા સૌથી મોટી ભાગીદારી કોની વચ્ચે થઈ હતી? પંકજ રોય અને વિનુ માંકડ દ્વારા ચારસો ને તેર રનની ભાગીદારી. ટેસ્ટ મેચમાં સૌથી લાંબી ઇનિંગ્સ રમનાર ખેલાડીનું નામ જણાવો. હનીફ મોહમ્મદ, જે સોળ કલાક અને દસ મિનિટ રમ્યા હતા. આઝાદી દરમિયાન ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન કોણ હતા? લાલા અમરનાથ. પોતાના કરિયરની પ્રથમ ટેસ્ટ મેચ ડેબ્યુ મેચમાં સદી ફટકારનાર પ્રથમ ભારતીય ખેલાડીનું નામ જણાવો. લાલા અમરનાથ. પોતાના કરિયરની પ્રથમ ટેસ્ટ મેચ એટલે કે ડેબ્યુમાં સદી કરનાર પ્રથમ ગુજરાતીનું નામ દીપક શોધન. ટેસ્ટ ક્રિકેટમાં સર ડોન બ્રેડમેનની ઓગણત્રીસ સદીનો વર્લ્ડ રેકોર્ડ તોડનાર પ્રથમ ક્રિકેટર કોણ હતા? સુનિલ ગાવસ્કર. સુનિલ ગાવસ્કર તેમની પ્રથમ ટેસ્ટ મેચ કયા દેશ સામે રમ્યા હતા? વેસ્ટ ઇન્ડિઝ સાથે સામે. આંતરરાષ્ટ્રીય ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ સદી ફટકારનાર ખેલાડીનું નામ જણાવો. સચિન તેંડુલકર એકાવન અને જેકબ કેલિસ પિસ્તાલીસ, રિકી પોન્ટિંગ એકતાલીસ. જેકબ કેલિસ દક્ષિણ આફ્રિકા, રિકી પોન્ટિંગ ઓસ્ટ્રેલિયા. સુનિલ ગાવસ્કરે ટેસ્ટ ક્રિકેટમાં કેટલી સદી ફટકારી છે? ચોત્રીસ. સુનિલ ગાવસ્કર પછી કયા ખેલાડીએ પોતાની કારકિર્દીની આખરી ટેસ્ટમાં આંતરરાષ્ટ્રીય સ્તરે સૌથી ઝડપી સદી ફટકારવાનો રેકોર્ડ નોંધાવ્યો છે? બ્રેન્ડન મેકુલમ, જેમણે ચોપન બોલમાં સો રન કર્યા હતા. ટેસ્ટ ક્રિકેટમાં બેવડી સદી કરનાર ભારતનો પહેલો બેટ્સમેન કોણ હતો? પોલી ઉમરીંગર. ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ બેવડી સદી ફટકારનાર ખેલાડીનું નામ જણાવો. ડોન બ્રેડમેન બાર સદી. ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ બેવડી સદી ફટકારનાર ભારતીય ખેલાડીનું નામ જણાવો. વિરાટ કોહલી.
ટેસ્ટ મેચની એક ઇનિંગમાં વ્યક્તિગત રીતે સૌથી વધુ રન બનાવનાર ખેલાડીનું નામ જણાવો. બ્રાયન લારા, દક્ષિણ સોરી વેસ્ટ ઇન્ડિઝના. વર્ષ બે હજાર ચૌદમાં એમણે ચારસો રન કર્યા હતા not out. Test મેચની એક ઇનિંગમાં સૌથી વધુ રન બનાવનાર ભારતીય ખેલાડીનું નામ જણાવો. વિરેન્દ્ર સહેવાગ, ત્રણસો ને ઓગણીસ રન. આંતરરાષ્ટ્રીય ટેસ્ટ ક્રિકેટ મેચમાં સૌથી વધુ રન કરનાર ખેલાડીનું નામ જણાવો. સચિન તેંડુલકર. આંતરરાષ્ટ્રીય ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ સિક્સ ફટકારનારનું નામ બેન સ્ટોક, ઇંગ્લેન્ડના. આંતરરાષ્ટ્રીય ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ સિક્સ ફટકારનાર ભારતીય ખેલાડીનું નામ વિરેન્દ્ર સહેવાગ, એકાણું સિક્સ. આંતરરાષ્ટ્રીય ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ વાર દસ કે તેથી વધુ વિકેટ લેવાનો રેકોર્ડ ધરાવનાર ખેલાડીનું નામ મથૈયા મુરલીધરન, શ્રીલંકા. એક ટેસ્ટ મેચમાં સૌથી વધુ વિકેટ લેવાનો રેકોર્ડ કયા ખેલાડીના નામ છે? જીમ લેકરના નામે, ઓગણીસ વિકેટ. ટેસ્ટની એક ઇનિંગમાં નવ વિકેટ લેનાર પ્રથમ ભારતીયનું નામ જણાવો. જસુ પટેલ, ગુજરાતના હતા. ટેસ્ટ ક્રિકેટમાં એક જ ઇનિંગમાં દસ વિકેટ લેનાર ભારતીય ખેલાડીનું નામ અનિલ કુંબલે. ટેસ્ટ ક્રિકેટમાં એક જ ઇનિંગમાં દસ વિકેટ લેનાર ખેલાડીઓના નામ જણાવો. જીમ લેકર ઇંગ્લેન્ડ, અનિલ કુંબલે ભારત અને એઝાઝ પટેલ ન્યૂઝીલેન્ડ. ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ વિકેટ લેવાનો રેકોર્ડ કયા ખેલાડીના નામે છે? એમ મુરલીધરન, આઠસો વિકેટ. ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ વિકેટ લેનાર ભારતીય ખેલાડીનું નામ અનિલ કુંબલે, છસો ને ઓગણીસ વિકેટ. કપિલ દેવે કયા બોલરના કપિલ દેવ કયા બોલરનો સૌથી વધુ વિકેટ લેવાનો વિશ્વ વિક્રમ તોડ્યો હતો? રિચાર્ડ હેડલીનો, ચારસો એકત્રીસ વિકેટનો. ટેસ્ટ ક્રિકેટમાં એક જ મેચની બંને ઇનિંગ્સમાં હેટ્રિક લેવાનો રેકોર્ડ કયા ખેલાડીના નામે છે? જીમી મેથ્યુઝ, ઓસ્ટ્રેલિયાનો. ટેસ્ટ મેચની પ્રથમ ઓવરમાં પ્રથમ ત્રણ બોલમાં ત્રણ વિકેટ લઈ હેટ્રિક લેવાનો રેકોર્ડ ધરાવનાર ખેલાડીનું નામ જણાવો. નુવાન ઝોયસા, શ્રીલંકાના. ટેસ્ટ મેચની પ્રથમ ઓવરમાં હેટ્રિક લેનાર એકમાત્ર ભારતીય ખેલાડીનું નામ જણાવો. ઇરફાન પઠાણ. ટેસ્ટ ક્રિકેટમાં એકથી વધુ હેટ્રિક કયા ખેલાડી દ્વારા લેવામાં આવી હતી? Hugh Trumbley Australia, Jimmy Matthews Australia, Wasim Akram Pakistan અને સ્ટુઅર્ટ બ્રોડ ઇંગ્લેન્ડ. ટેસ્ટ ક્રિકેટમાં હેટ્રિક નોંધાવનાર પ્રથમ ભારતીય ખેલાડીનું નામ જણાવો. હરભજન સિંઘ. ટેસ્ટ ક્રિકેટમાં હેટ્રિક નોંધાવનાર ભારતીય ખેલાડીનું નામ જણાવો. હરભજન સિંઘ, ઇરફાન પઠાણ અને Jasprit Bumrah. Boxing Day test match કોને કહેવાય? ક્રિસમસ પછીના દિવસે એટલે કે છવ્વીસ ડિસેમ્બરથી શરૂ થતી ટેસ્ટ મેચને બોક્સિંગ ડે ટેસ્ટ મેચ કહેવાય છે. સૌથી વધુ આંતરરાષ્ટ્રીય ટેસ્ટ મેચ રમનાર દેશ કયો? ઇંગ્લેન્ડ. સૌથી વધુ આંતરરાષ્ટ્રીય ટેસ્ટ મેચ જીતનાર ઓસ્ટ્રેલિયા. સૌથી વધુ આંતરરાષ્ટ્રીય મેચ રમવાનો રેકોર્ડ કયા ખેલાડીના નામે છે? સચિન તેંડુલકરના નામે. વિશ્વની સૌપ્રથમ ડે નાઇટ ટેસ્ટ મેચ ક્યાં અને ક્યારે યોજાઈ હતી? એડિલેડ ખાતે ઓસ્ટ્રેલિયામાં નવેમ્બર બે હજાર પંદરમાં યોજાઈ હતી. કોની કોને વચ્ચે? ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ વચ્ચે, જેમાં ઓસ્ટ્રેલિયા વિજેતા થયું હતું. ડે નાઇટ ટેસ્ટ મેચ કયા રંગના બોલથી રમાય છે? ગુલાબી બોલથી. ભારતની સૌપ્રથમ day night test match ક્યાં અને ક્યારે રમાઈ હતી? ઈડન ગાર્ડન, કોલકાતા ખાતે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે, જેમાં બાંગ્લાદેશ જે છે એ હાર્યું હતું ને ભારત જીત્યું હતું. તો મિત્રો, આજનો ક્લાસ અહીંયા સમાપ્ત કરીએ. મળીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.